ભેગું થયું અને આ ત્રેવીસ તારીખે ભૂકંપ જેવો બફાટ થયો. મને એક ઉચ્ચ અધિકારીએ કીધું કે જ્યારે જ્યારે ભૂકંપ થાય ત્યારે નવસર્જન થાય છે. સાચી વાત છે ને? કચ્છમાં નવસર્જન થયું છે. એટલે આપણે ત્રણ ચાર વસ્તુઓ સમજવાની છે, ત્રણ ચાર વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે. ત્રેવીસ તારીખે જે કાંઈ બનાવ બન્યો અને બનાવ બન્યા પછી બનાવ બન્યા પછી જે કાંઈ માફીના નાટકો થયા, જે કાંઈ માફીના નાટકો થયા એ હજી ચાલુ છે. પણ એ આપણે એ સમજવાનું છે કે પ્રશ્ન ઊભો કોણે કર્યો, પ્રશ્નમાં રાજકારણ કોણે કર્યું, પ્રશ્નને વધારે મોટો કોને બનાવ્યો. આમાં અમે ક્યાં, તમે બારોબાર ગમે એટલા સમાધાન કરો, એમાં જેના માટે પ્રશ્ન છે એને તમે ક્યાંય વચ્ચે રાખ્યા, એને ક્યારેય પૂછ્યું? માફી આપવાની સત્તા તો આ સમાજને છે. બીજા કોઈ બારોબાર ગમે તે વાતો કરે એ સમાજને કેવી રીતે મંજૂર હોય? એટલે આ એક સામાજિક લડત છે, અન્ય કોઈ આની પાછળ દોરી સંચાર પણ નથી અને રાજકારણ પણ નથી. આ હું આપને સ્પષ્ટતા કરું છું. પણ આપણી માટે એવી જવાબદારી છે, ત્રણ ચાર વસ્તુઓ આપણે જાળવવાની છે કે અત્યાર સુધી આપણે લડતમાં જે કોઈ ધૈર્ય રાખ્યું, જે કુનેહ વાપરી, જે કાંઈ આપણે આયોજનો કર્યા એ કર્યા. હવે પછી ચૂંટણીનું શરૂઆત થઈ ગઈ છે, એટલે લોકશાહી ઢબે લોકશાહી ઢબે આપણે આપણું કામ કરવાનું છે, કાયદાની મર્યાદામાં કરવાનું છે, શિસ્તબદ્ધ રીતે કરવાનું છે. સૌથી પહેલી વાત કે ટિકિટ રદ એટલે રદ, એમાં આપણે કોઈ પણ બાબતનો એ મુદ્દામાં આગળ બીજી વાતચીતની જરૂર નથી લાગતી, બરાબર છે? પરંતુ આગળની જે વાત છે આગળની જે વાત છે એના માટે એના માટે ત્રણ ચાર બાબતનું અનુશાસન આપણે પણ કરવું પડશે. એક તો સૌથી પહેલા એકતા જાળવી રાખવાની છે. જાળવી રાખશો? સંકલન સમિતિમાં વિશ્વાસ રાખશો? સંકલન સમિતિનો આદેશ માનશો? ધન્યવાદ. આ બધી વાત છે, આખી કમિટી કોઈ એક નેતા નથી આમાં, સમગ્ર રાજપૂત સમાજ વતી આ આયોજન થઈ રહ્યું છે. એટલે આ સાધુ સંતો જે કોઈ પધાર્યા છે એ બધાને આપણે પ્રણામ કરીએ છીએ. પધારો.
અને બીજી ઘણી બધી વાત કરવાની છે, પણ બે ત્રણ વાત આપના ધ્યાન ઉપર મૂકી દઉં કે ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થયા, ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થયા ત્યારે સમાજની વાત તંત્રએ સાંભળી છે, વ્યક્તિને મહત્વ નથી આપ્યું. એ નુપુર શર્મા હોય કે સત્તા પક્ષના અધ્યક્ષ હોય, એ લોકોએ ભૂલ કરી તો સત્તા પક્ષે એમને પણ સજા આપી છે. તો ખોટી બાબતમાં આમને શું કામ નહીં? એ આપણો પ્રશ્ન છે. સાચું છે?
आज आप सब क्षत्रिय भाइयों का मैं आभार व्यक्त करती हूँ कि आप सब ने हम क्षत्राणियों के लिए आवाज उठाई है और ये जो रूपाला है जिसने अपने नाम को लजाया है, उस रूपाला से मैं ये कहती हूँ कि तुमने जो ये शेर के मुंह में हाथ डाला है, हर एक शेरनी अपने बच्चे को दूध पिला के ये कहती है कि जाओ इस गीदड़ को इसकी मौत दिखाओ। और मैं ये कहती हूँ कि ये गीदड़ जो आज अपनी रणनीति बना करके लोगों में भ्रांतियां फैला रहा है, हम सब क्षत्रियों के बीच में मनभेद और मतभेद फैला रहा है, वो ये भूल जाए कि अब उसके अच्छे दिन आ गए हैं। मेरा क्षत्रिय भाई जाग गया है, मेरा क्षत्रिय भाई अपनी मर्यादा में रह करके कार्य करता आ रहा था, पर इस गीदड़ ने उनके मुंह में, शेर के मुंह में हाथ डाला है। अब ये शेर दिखाएंगे कि क्या होता है गीदड़ भपकियों का इलाज।
खाली इनने इतिहास पढ़ा है, हम इतिहास दोहरा के बताएंगे इनको। और भाजपा से, जो भाजपा के है ना, वो डरते होंगे, हम नहीं डरते, हम राजपूत है, भाजपूत नहीं है। और एक और चीज, बहुत सारे राजपूत भाजपूत बनके भाजपा का काम कर रहे हैं, मतलब कहीं ना कहीं वो रूपाला जी की बात से सहमत है और उनके बाप दादाओं ने बेटियां दी होगी, हमारे बाप दादाओं ने नहीं दी है, हम लड़ रहे हैं। तो जिनके बाप दादाओं ने बेटियां दी है वो करो गुलामी, हमारे बाप दादाओं ने तो बलिदान दिए, हम लड़ेंगे।
આ આંદોલનને દિશા આપવાનું કામ ભાલના ક્ષત્રિયોએ ધંધુકાની ભૂમિ ઉપર કર્યું હતું. અને જો આ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો દિશા ધંધુકાએ આપી હતી, દશા રાજકોટના ક્ષત્રિયો બગાડી નાખશે. પીટી મામા, સંકલન સમિતિ એટલે અમારા માટે ભગવાન શ્રી રામ. અને આજની સભાની અંદર જે ક્ષત્રિયો ઉમટી પડ્યા છે, તો મને એક રામાયણનો પ્રસંગ યાદ આવે છે કે મા સીતાનું હરણ જ્યારે રાવણે કર્યું અને ભગવાન રામ લોકોને જોડતા જોડતા જ્યારે લંકા સુધી પહોંચ્યા, મહાસાગરની અંદર જ્યારે સેતુ બનાવીને લંકા સુધી પહોંચ્યા, ત્યારે ભગવાન શ્રી રામે એવું કીધું કે હજી હજી એકવાર રાવણને તમે સંદેશો પહોંચાડો કે સીતાજીને હજી પણ મુક્ત કરી દે તો આ યુદ્ધ અહીંયા અટકી જશે. જેથી આ વાત થઈ સમગ્ર રામાયણની અંદર ક્યારે લક્ષ્મણજી, હનુમાનજી, જામવંતજી, સુગ્રીવ ક્યારે રામની સામે બોલ્યા નહોતા. પહેલો એવો પ્રસંગ બન્યો કે જ્યારે ભગવાન શ્રી રામે લંકાની ભૂમિ ઉપર જઈને જ્યારે એવું કીધું કે છેલ્લા સમાચાર રાવણને મોકલાવો, ત્યારે એ બધાની આંખ લાલ થઈ ગઈ હતી કે પ્રભુ હજી પણ હજી પણ સંદેશો મોકલાવો છે. ભગવાને કીધું એક સંદેશો મોકલી આપો, પછી નહીં માને તો પછી વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. ચાર દિવસ બાકી રહ્યા છે, ચાર દિવસ બાકી રહ્યા છે. જેટલા આવેદન આપવાના હતા આપણે આપી દીધા છે, જેટલા આપણા વડીલોએ નિવેદન કરવાના હતા નિવેદન કરી દીધા છે. ઓગણીસ તારીખે પાંચ વાગી ગયા પછી આ આંદોલન, આ ક્ષત્રિયનો ગુસ્સો માત્ર રૂપાલા સુધી સીમિત નહીં રહે. આવતા દિવસોની અંદર આવતા દિવસોની અંદર.
ભાજપ વાળા સમજતા નથી કે રૂપાલા ભાઈ એમને રૂપાલા કેમ લાગે છે? આખો સમાજ એક બાજુ અને એક વ્યક્તિને હટાવી નથી શકતા. આજે બાબા આંબેડકર સાહેબની કે જે આપણા બંધારણના વડા હતા, એમનો આજે એકસો ને તેત્રીસમો જન્મ જયંતિ છે, ત્યારે મારે મોદીજીને કહેવું છે કે તમારે ચારસો ઉપર સીટ જોઈએ છે ને, તો આખા ભારતમાં રાજપૂતોને ટિકિટ આપો, ચારસો ઉપર જશે, પાંચસો થઈ જશે.
વર્ષોથી રાજપૂત સમાજ જે કાંઈ અનુભવી રહ્યો હતો, જે એમની લાગણીઓને ઠેસ પહોંચતી હતી.
ભાજપ વાળા સમજતા નથી કે રૂપાલા ભાઈ એમને રૂપાલા કેમ લાગે છે? આખો સમાજ એક બાજુ અને એક વ્યક્તિને હટાવી નથી શકતા. આજે બાબા આંબેડકર સાહેબની કે જે આપણા બંધારણના વડા હતા, એમનો આજે એકસો ને તેત્રીસમો જન્મ જયંતિ છે, ત્યારે મારે મોદીજીને કહેવું છે કે તમારે ચારસો ઉપર સીટ જોઈએ છે ને, તો આખા ભારતમાં રાજપૂતોને ટિકિટ આપો, ચારસો ઉપર જશે, પાંચસો થઈ જશે.